એને સુયોગ્ય ટ્રીટમેન્ટ મળી રહે, સહાયતા મળી રહે અને એને એમ લાગે કે કોઈ અમારું છે, અમારી કાળજી લે છે. એ માટે થઈને આ ટ્રસ્ટ બન્યું છે અને એની પ્રવૃત્તિ સુપેરે ચાલી રહી છે. અહીંયા દીપ પ્રાગટ્ય થતું હતું, એક દીવો પ્રગટાવ્યો અને જ્યોત લડતી હતી વહેતી હવા સાથે. એ જ્યોત ટકી રહે એ માટે બાબુભાઈએ બીજા જેટલા દીવા પ્રગટ થયા હતા એ બધાને ભેગા કર્યા. એનાથી જ્યોતની ટકી રહેવાની શક્તિ વધી કે ભલે વાયુ વાય પણ સંગઠિત રહીશું તો ટકી રહીશું. એમ સારું કામ કરનારા બધા જ, પછી એ વ્યક્તિ હોય કે સંસ્થા હોય, આ દીવડાની જ્યોત જેવા છે જે પોતપોતાના ક્ષેત્રના અંધકારની સામે લડે છે. कहते हैं, अंधकार को कोसते हुए बैठे रहने से अच्छा है एक दिया जलाना. It is better to light a candle.